ભાઈને ઘડીકમાં આવા તડકાની ઠંડી પણ લાગવા.
Rocket Gujju blog એમની જે યુટ્યુબ ચેનલ છે, જેટલા પણ દર્શકો જોવે છે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ આપજો.
નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં હું ખેર લાલજી તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ Social media ashram, જે પોપટભાઈ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા જે બનાવવામાં આવે છે. ખૂબ સરસ મજાની કામગીરી છે. તો મીના હોટલની એક્ઝેક્ટ સામે જ છે. તો અત્યારે આપણે ત્યાં જઈ પોપટભાઈ સાથે મુલાકાત કરીશું અને જે સોશિયલ મીડિયાનું જે કામકાજ ચાલી રહ્યું છે તે તમને હું આ વિડીયોમાં બતાવું છું. તો બન્યા રહો રોકેટ ગુજ્જુ વ્લોગમાં. તો મિત્રો, એ અશોકભાઈ છે और यहाँ પર પોપટભાઈ દ્વારા અહીંયા એમને લાવવામાં આવ્યા હતા. હિન્દી જાણે છે. અશોકભાઈ, કુછ બોલો, હેપી દિવાળી બોલ દો સબકો.
करना देर तक।
એક તો નમસ્કાર મિત્રો, આપણે અહીં પોપટભાઈ દ્વારા જે Social media ashram બને છે ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ. તો અહીં ઘણા ખરા જે પ્રભુજી છે એ પણ અહીં છે અને સોશિયલ મીડિયા આશ્રમનું કામ ઘણું ખરું પૂરું થઈ રહ્યું છે અને ખૂબ ઝડપથી ચાલી રહ્યું છે. તો એ તમને હું આ વિડીયોમાં બતાવીશ. આપણે સોશિયલ મીડિયા આશ્રમે પહોંચી ગયા છીએ પોપટભાઈ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા જે ખૂબ સરસ મજાનું સેવાનું જે કાર્ય છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. તો આપણે પોપટભાઈ સાથે પણ વાતચીત કરશું અને તમને જે અત્યારે અહીંયા કામ ચાલે છે તો આ વિડીયોમાં તમને બતાવું છું. અને આ પ્રભુજી જુઓ છો તો અત્યારે જ હમણાં એક ભાઈને લાવ્યા છે અને બીજા ઘણા બધા અહીંયા બેઠા છે. તો આપણે એમની પાસે જઈ એમને કાંઈક વાતચીત કરીએ. ભાઈને ઘડીકમાં આવા તડકાની ઠંડી પણ લાગવા મળી છે અને ચાલ ઓઢીને બેસી ગયા છે અને આ ભાઈ આમ ઊભા છે વ્યવસ્થિત. હેલો, કેમ છો? બિહારી ભાઈ ગાય ગા જાય છે કામકામ માટે. એના એનો પણ ઘણો ઘણો ફેરફાર થઈ ગયો છે સોશિયલ મીડિયામાં આવ્યા પછી. અને તમે જોઈ શકો છો અહીંયા ઘણું બધું કામ ખૂબ ઝડપથી અને ખૂબ સરસ મજાનું સોશિયલ મીડિયા આશ્રમનું કામ છે તે ચાલી રહ્યું છે. આખી દિવાલ પૂર્ણ થઈ ગઈ છે અને ત્યાર પછી જે હાઈવેવાળી જે ઉપર ગેટની જે સાઈડમાં છે એ દિવાલનું કામ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. ને ઘણો બધો સામાન પણ આવી ગયો છે, જેમ કે કપચી છે, બેલા આવી ગયા છે, ઘણું બધું આ સેન્ટિંગ માટેના સળિયા લોખંડ છે આવી ગયું છે. અને અહીં કાંઈ વ્યવસ્થા નથી છતાં પણ ઘણા પ્રભુજીને સાચવવામાં આવ્યા છે. તો મિત્રો, આપણે જોઈએ છે ને તે પણ એક પ્રભુજી છે, એમનું નામ સાધુજી છે. તમને કેમ લાગે સાધુભાઈ, મજા આવે છે રહેવાની? તો અમને રહેવાની ખૂબ મજા આવે છે. સોશિયલ મીડિયા આશ્રમની ખૂબ સરસ મજાની કામગીરી છે. સાધુભાઈ પણ અહીં છે, અહીંની વ્યવસ્થા ને બધું તમને મજા આવે ને રહેવાની? આપ તમારું નામ શું છે?
हमार साधु गुप्ता।
તમારું નામ ક્યાં છે? સાધુ ભૈયા ગુપ્તા રાજ.
हम्म।
ઓર અહીંયા અહીંયા મજા કરે છે, હિન્દી જાણે છે, ગુજરાતી જાણતા નથી. અને અશોકભાઈ પણ છે, અશોકભાઈ અહીંયા મોજ કરે છે. અને બીજા કાળુભાઈ છે. અને તમે પાછળ જોવો છો એ પણ એક ભાઈ નવા આવ્યા છે અને એ બંગાળના છે, એટલે બંગાળી ભાષા બોલે છે, આપણે એની ભાષા સમજી શકતા નથી. તો મિત્રો, અત્યારે આપણી વારે અહીંયા કાળુભાઈ છે અને બીજા એક ભાઈ પણ છે જે બંગાળથી આવ્યા છે. કાળુભાઈ બધાને હેપી દિવાળી કહી ગયો. તો કાળુભાઈ બધાને હેપી દિવાળી કહી છે. હેપી ન્યુ યર કહી દો કાળુભાઈ, જોરથી બોલો.
હેપી.
હા ભાઈ, બધા મિત્રોને હેપી ન્યુ યર કહે છે. અને અહીં સોશિયલ મીડિયા આશ્રમમાં આવ્યા પછી એમને ઘણો બધો ફેર પડી ગયો છે. અને યાદવ સાહેબ પણ આવી ગયા છે, જુઓ મારી પાછળ બેસી ગયા છે શાંતિથી.
बोल करत।
લોકલ સ્ક્રીન નહીં હે, સબ મિત્રો આપકો દેખ રહા હે આપણી હે. આ ભાઈને પણ હજી આજે સોશિયલ મીડિયા આશ્રમમાં લાવ્યા છે. એમની હાલતમાં સુધારો આવતા થોડીક વાર લાગશે. એ પણ આ કાળુભાઈની જેમ વ્યવસ્થિત થઈ જાય. હજી હાજર લેવા છે. બિહાર બિહારી ભાષામાં બોલે છે, આપણને એની ભાષા સમજાતી નથી ને બોલતા ચાલતા નથી, એ આમનો આંટા માર્યા કરે છે. અને બાકી ઘણું ખરું કામ તમે પાછળ જોઈ શકો છો, દિવાલનું કામ ચાલુ છે અને ધીમે ધીમે થઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, આપણે સોશિયલ મીડિયા આશ્રમ જે બને છે એમનું અપડેટ તમને મળતું રહેશે આપણી ચેનલમાં. અને અત્યારે પણ તમે જોયું છે કે પોપટભાઈ સુરત તો ઘણો ખરો એમના સુધારો થાય છે, આપણે તે પણ જોયું. અને ઘણું ખરું કામ ખૂબ સરસ મજાનું ચાલી રહ્યું છે. તો અહીં તમે સેવા માટે પણ આવી શકો છો અને આપણે પોપટભાઈ પાસેથી થોડી ઘણી માહિતી લઈ સોશિયલ મીડિયા આશ્રમની.
ખૂબ સરસ રીતે કામ ચાલે છે. ભાઈ અવારનવાર આવે છે. રોકેટ ગુજ્જુ બ્લોગ એમની જે યુટ્યુબ ચેનલ છે, જેટલા પણ દર્શકો જોવે છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ આપજો, કેમ કે ભાઈ જીવનમાં કંઈક કરવા માગે છે સોશિયલ મીડિયાના માધ્યમથી. તો આજે જે આ સોશિયલ મીડિયા આશ્રમ બને છે તો અવારનવાર અપડેટ તમને મળતી રહેશે અને ખૂબ સરસ રીતે એની પૂરી ટીમ સાથે કામ કરે છે. લોંગડી ગામના પોતે રહેવાસી છે. તો તમામ દર્શકોને નમ્ર અપીલ છે, સપોર્ટ આપજો, પ્રેમ આપજો, લાઇક કરજો, વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો જો ભાઈના વિડીયો ગમતા હોય તો, અને અવારનવાર અપડેટ.
અને ખૂબ સરસ મજાનું સેવાનું આ રીતનું કાર્ય છે, તમે પણ સપોર્ટ કરજો અને અહીંયા પણ આવજો.
બિલકુલ
લોંગડી ગામના જે મિત્રો અમારા જોતા હોય તો પૂરી ટીમ થકી તમે પણ અહીંયા આવી શકો છો.
બિલકુલ બિલકુલ
હા, અને અહીં કોઈ પણ કામ જે તમારથી થાય તે રીતનું કામ અહીં કાંઈક કંઈક હોય છે તો મદદરૂપ બનવું જોઈએ. અને આ રીતે જે પ્રભુજીની સેવા એક ખૂબ ઊંચું કાર્ય છે, તો આ કાર્યમાં આપણે ભાગ લેવો જરૂરી છે. અને આપણી આજુબાજુમાં પણ કોઈ પણ હોય તો આપણે એમની મદદ કરવી તે પણ એક આપણી માનવતા રૂપે એક આપણી ફરજ છે.
બિલકુલ બિલકુલ
તો તો ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ, બિલકુલ બિલકુલ. તમારો આભાર કે આજે તમારા બ્લોગ ચેનલમાં ફરીથી મોકો મળ્યો. બસ આવી રીતે આગળ વધો. સોશિયલ મીડિયામાં કાંઈ પણ જરૂરિયાત પડે તો લોકોનો સપોર્ટ છે તમારી સાથે, બરોબર?
હા, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.